ભરૂચ શહેર સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં રામ મંદિર પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનો ઉત્સાહ. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ યોજાતા સમગ્ર દેશમાં આ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનો પ્રસંગ એક તહેવારના રૂપમાં ભક્તિમય માહોલ વચ્ચે આસ્થાપૂર્વક હર્ષોલ્લાસથી મનાવાયો. ગુજરાતના અન્ય વિસ્તારોની જેમ ભરૂચ જિલ્લાના શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારો રામ ભક્તિના રંગે રંગાયા. ભરૂચ, અંકલેશ્વર સહિતના અન્ય શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર શોભાયાત્રા યોજાઈ હતી. ઉપરાંત રામધૂન, મહાઆરતી તેમજ મહાપ્રસાદી અને ફટાકડા ફોડી આતિશબાજી અને રેલીઓનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અયોધ્યા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અન્ય રાજકીય નેતા, સાધુ સંતો તેમજ વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં પ્રાણપ્રતિષ્ઠા દિવસ પૂર્વ થોડા દિવસો અગાઉથી જ માર્ગ, બજારો તેમજ રહેણાંક વિસ્તારોમાં રંગબેરંગી લાઇટો, સજાવટો તેમજ તોરણો સજાવાયા હતા. ભરૂચ શહેર સહિત જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઠેર ઠેર ફટાકડા ફોડીને પ્રાણપ્રતિષ્ઠા પર્વની ઉત્સાહથી મનાવાયું હતું. જિલ્લાના શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રાણપ્રતિષ્ઠાની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માર્ગો, બજારો સહિત વાહનો પર પણ રામધજાઓ ફરકતી જોવા મળી હતી. આમ ભરૂચ જિલ્લામાં પણ ઠેર ઠેર અયોધ્યા ખાતે યોજાયેલા મંદિરના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવને ભારે ઉત્સાહભેર શ્રદ્ધાળુઓએ મનાવ્યો હતો.
આજ રોજ બાવીસ જાન્યુઆરીએ જ્યારે સમગ્ર વિશ્વ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે આજે આ ચાવજ ગામમાં પણ સ્વયંભૂ બધા સોસાયટીના ગામના આગેવાનો, વડીલો, યુવાનો, બાળકો અને માતાઓ, દીકરીઓ આજે સ્વયંભૂ બધા જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યાથી ખૂબ મોટી સંખ્યામાં પંદરસોથી બે હજાર આજરોજ પગપાળા રેલી પણ કરી છે. અને યુવા મોરચાના એવા વૃષભભાઈ પટેલ પણ અહીં ખૂબ મોટી અહીં હાજરી આપી અને આ વાતાવરણને પાછું રામમય વાતાવરણ બનાવ્યું છે. એ બદલ ચાવજ ગામ વતી હું આપનો બધાનો આભારી માનું છું. અને સાંજે પણ મહાપ્રસાદીનો કાર્યક્રમ છે, હનુમાન ચાલીસા, રામધૂન અને રુદ્ર રુદ્ર એ બધી આરતીના કાર્યક્રમ છે અને ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. અને હું બધા હિન્દુ સનાતની ભાઈઓને કહેવા માંગુ છું કે મોટી મોટી સંખ્યાની અંદર હિન્દુત્વનું કામ કરે, હિન્દુને જોડે અને મોદી સાહેબના હાથ મજબૂત કરે એવી શુભેચ્છાઓ. જય શ્રી રામ, હર હર મહાદેવ.